Chhota Udepur ના બોડેલીના બાંગાપુરા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ દેવરાજ બારિયા ખોવાયા હોવાનો ગ્રામજનોએ આરોપ લગાવ્યો છે અને સરપંચની સત્તા ડેપ્યુટી સરપંચને સોંપવામાં આવે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે. બાંગાપુરા જૂથ ગ્રામ પંચાયતમાં બાંગાપુરા ગામ, ભૂખનપુરા, ખમાપુરા અને બુટિયા ગામની સમાવેશ થાય છે. ચારે ગામના કુલ ત્રણ હજારની વસ્તીના સરપંચ તરીકે દેવરાજ બારિયા ચૂંટાયા છે, પરંતુ અનાજ સગે વગે કૌભાંડમાં મારામારી ઉપરાંત એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ બાદ તેઓ ગુમ થયા છે, જેના કારણે ગ્રામ પંચાયતનો વહીવટ ખોરંભે પડી ગયો છે. સરપંચ ના મળતા તલાટી પણ વહીવટ કરવામાં વિમાસણમાં મુકાયા છે અને ગ્રામજનો ડેપ્યુટી સરપંચને સત્તા સોંપવાની માંગ કરી રહ્યા છે. બાંગાપુરાના સરપંચ સરકારી ચોપડે ફરાર છે. પોલીસ સરપંચને શોધી રહી છે, જ્યારે હાલ તો સરપંચ વિના ગ્રામજનો હેરાન પરેશાન છે.
સરપંચ તો હવે કઈ તડી પાડશે કઈ છે, શું ખબર પડે? સરપંચને હાજર કરો. આજે તાલુકાની અંદર ઘોડો છે પણ ઘોડા પર બેસનારો નથી, બરોબર? ઘોડો દોડે ત્યારે જ કઈ રેસમાં ચાલે, બરોબર? અત્યારે જે પબ્લિકના પ્રશ્ન જે પડતર છે એ પ્રશ્નનો પડતરના પ્રશ્નનો કોઈ ચુકાદો નહીં આવતો. અત્યારે કોઈને દાખલો જોઈતો હોય કે સરપંચનો સહી સિક્કો જોઈતો હોય, સરપંચ જ નથી તો અત્યારે અમારે ડેપ્યુટી સરપંચ છે એને તો ચાર્જ આપો.
ગ્રામજનોને અમુક દાખલામાં સહીઓ જોઈતી હોય અને અમારે પંચાયતમાં નાણાકીય વહીવટ હોય કે વિકાસના કામો હોય, ગમે તે કામો હોય એમાં તકલીફ પડે છે. અત્યારે કોઈ મિટિંગ, કોઈ બી કાર્ય કરવું હોય, કોઈ બી સરકારનું પ્રોગ્રામ કરવો હોય, તેમાં બી સરપંચ વગર અગવડતા ઊભી થાય છે. ડેપ્યુટી સરપંચને કહેવું પડે છે.
તો બાંગાપુરા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ ગામ છોડીને ફરાર છે અને ગ્રામજનો સરપંચની રાહ જોઈ રહ્યા છે. જો કે સરપંચ વિના ઓગણીસ જુલાઈએ પ્રથમ ગ્રામ સભા યોજાઈ, જેમાં ડેપ્યુટી સરપંચની નિમણૂક કરવામાં આવી, જે બાદ પંદર ઓગસ્ટે બીજી ગ્રામ સભા પણ યોજાઈ, પરંતુ તેમાં પણ સરપંચ હાજર રહ્યા ન હતા. આ બાબતે ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારી અને તલાટીને આવેદન પણ આપી ચૂક્યા છે. તેમજ ગ્રામજનોએ ભેગા મળીને અમારો સરપંચ ખોવાયો છે તેવો સૂત્રોચ્ચાર કર્યો છે.
સરપંચ ક્યાં છે એ તો ખબર નથી, પણ ફરાર છે એવું એવું છે.
એટલે શાનો ગુનો નોંધાયો હતો એમાં?
એમાં મારામારીનો કેસ નોંધાયો છે.
એટલે દોઢ મહિના સરપંચ છે જ નહીં મહિના.
હા, એક દોઢ મહિનાથી સરપંચ ઘેર નથી, બે ત્રણ મિટિંગમાં પણ નથી આવ્યા, ગ્રામસભામાં પણ નથી આવ્યા, એટલે અમે ટીડીઓ સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે.
ગ્રામ પંચાયતનો વહીવટ જે કંઈક છે બાકીનો ચાલે જ છે, પણ જે વહીવટી પ્રક્રિયા ચાલે છે, પણ નાણાકીય વહીવટ જ્યાં સુધી અસ્તિત્વમાં આવી ત્યારથી જે કંઈક નાણાકીય લેવડ દેવડ કરવાની થતી હશે એ સહીનું વલણ ચેન્જ કરીને કરવામાં આવે.
બોડેલી તાલુકાના બાંગાપુરા ગામની આ ગ્રામ પંચાયત છે. ગ્રામ પંચાયત અસ્તિત્વમાં બોડી આવી ગઈ છે એક માસથી, પરંતુ એના સરપંચ છે તેઓએ ચાર્જ નથી લીધો. સરપંચ સામે મારામારીનો ગુનો નોંધાયો હતો. ત્યારબાદ સરપંચ હાલ એક મહિનાથી ત્રણ ત્રણ મિટિંગો મળવા છતાંય ગ્રામ પંચાયત કચેરીમાં આવ્યા નથી. જેમાં પહેલી જે ચાર્જ આપવાની મિટિંગ હતી સરકાર દ્વારા રાખવામાં આવી હતી, ત્યારબાદ માસિક મિટિંગ તલાટી દ્વારા રાખવામાં આવી હતી અને ત્યારબાદ ગ્રામસભા રાખવામાં આવી હતી.
ત્યારે ત્રણ ત્રણ મિટિંગોમાં સરપંચની ગેરહાજરીથી પ્રજાના કામો મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે આ ગ્રામ પંચાયતમાં સમાવેશ ગામો જે છે તે મોટા મોટા છે અને ગ્રામ પંચાયતમાં તલાટી હાલ એકલા વહીવટમાં પડી ગયા છે, નાણાકીય વહીવટ કરી શકતા નથી, ત્યારે લોકોના કામ થતા નથી અને વિકાસના કામમાં પણ વિલંબ થઈ રહ્યો છે. ત્યારે આ સરપંચ ક્યાં છે તે રજા રિપોર્ટ પણ મૂક્યો નથી. તાલુકા વિકાસ અધિકારી અને તલાટીના જણાવ્યા મુજબ સરપંચ રજા રિપોર્ટ જે મૂકવો જોઈએ તે મૂક્યો નથી. હાલ તો રજા રિપોર્ટ ના હોવાથી તલાટીને પણ ચાર્જ આપી શકાતો નથી અને વયો જે ડેપ્યુટી સરપંચ છે તેને પણ નાણાકીય વહીવટ કરવાની સમસ્યા પડી રહી છે. ચાર્જ આપવામાં આવે તો ડેપ્યુટી સરપંચને ચાર્જ આપવામાં આવે, પરંતુ રજા રિપોર્ટ ના હોવાથી નાણાકીય વહીવટ ના થતાં પ્રજાના કામો અટવાઈ રહ્યા છે. રફીક ધણીવાલા, GSTV.